તો આ તરફ ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ અને મોન્સૂન ફેસ્ટિવલના આગલા દિવસે સાપુતારામાં ભારે વરસાદ પડ્યો. ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓએ વરસાદનો આનંદ માણ્યો. વરસાદ પડવાને કારણે મોન્સૂન ફેસ્ટિવલ માટે લોકોમાં ઉત્સાહ વધી ગયો છે. દર વર્ષે ચોમાસામાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે અને દૂર દૂરથી ખાસ તો સહેલાણીઓ ત્યાં આ મોન્સૂન ફેસ્ટિવલની મજા માણવા માટે પહોંચતા હોય છે, કારણ કે એક તરફ ચોમાસાની સિઝન અને કુદરતી જે વાતાવરણ છે, કુદરતી દ્રશ્યો છે, ખૂબ સરસ મજાના એ સર્જાતા હોય છે. પ્રકૃતિ સોળે કળાએ એ ગિરિમથક સાપુતારામાં ખીલી ઉઠતી હોય છે. ત્યારે મોન્સૂન ફેસ્ટિવલ માટે લોકોમાં ઉત્સાહ વધી ગયો છે, કારણ કે વરસાદ અત્યારે પડી રહ્યો છે. આવતીકાલથી મોન્સૂન ફેસ્ટિવલ શરૂ થાય છે. સહેલાણીઓમાં ઉત્સાહ છે અને વરસાદ પડતા વાતાવરણ ખીલી ઉઠ્યું છે. તો આ તરફ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ પડ્યો. વલસાડ, વાપી અને પારડી તાલુકામાં વરસાદ, તો આ તરફ કપરાડા, ધરમપુર અને ઉમરગામમાં પણ ઝાપટા પડ્યા. વરસાદને કારણે ડાંગરના પાકને ફાયદો થશે તેવું ખેડૂતો માની રહ્યા છે. વલસાડ પંથકમાં વરસાદ અને ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોમાં પણ એ ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને ડાંગરનો જે પાક લેતા હોય ખેડૂતો એને ફાયદો થશે. વાપી, પારડી તાલુકામાં વરસાદ નોંધાયો છે અને સવારથી જ વરસાદી માહોલ આ ક્ષેત્રમાં જામ્યો છે. કપરાડા, ધરમપુર, ઉમરગામમાં ઝાપટા પડ્યા.